છો એ વાત અમને મંજૂર નથી.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયોનો રોષ ભભૂકી રહ્યો છે. રૂપાલા વિવાદને શાંત પાડવા ભાજપ ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક મળી, જેમાં રાજપૂત સમાજ સંકલન સમિતિના સભ્યો પણ જોડાયા. Amdavadના ગોતામાં મોટા મોટા ક્ષત્રિય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ સાથે બેઠક બાદ કરણસિંહ ચાવડાનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરો. ક્ષત્રિય સમાજ કોઈ સમાધાન કરવા માંગતો નથી. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. દેશમાં બાવીસ કરોડ અને Gujaratમાં પંચોતેર લાખ ક્ષત્રિયો છે. અમે ચોખ્ખી વાત મૂકી છે કે તમારે રૂપાલા જોઈએ છે કે પછી ક્ષત્રિય સમાજ.
અમે રજૂઆત કરી તો એમને અમે એમને એવી વિનંતી કરી અને એમને પણ કહ્યું કે આપ મીડિયાના મિત્રોને પણ કહ્યું કે તમારી જે માગણી છે, તમારી જે આ વાત છે એને અમે દિલ્હી અને Gujaratને જ્યાં પણ પહોંચાડવાની હશે ત્યાં અમે સો ટકા પહોંચાડીશું. માન્ય ભૂપેન્દ્રસિંહજી અમારા સમાજના વરિષ્ઠ આગેવાન છે. પાર્ટીએ એમને જવાબદારી આપી હતી. ગઈકાલે સી આર પાટીલજીના નિવાસસ્થાને મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા અને આજે જે અમારા આગેવાનો હતા એ બધા પણ ઉપસ્થિત હતા. ભૂપેન્દ્રસિંહજીએ સંકલન સમિતિ સમક્ષ એ જ વાત કરી કે પુરુષોત્તમ રૂપાલા એ ત્રણ વાર માફી માગી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમમાં માનવાવાળો આપણો ક્ષત્રિય સમાજ છે. ભૂતકાળમાં પણ આપણે ઘણીવાર આવી ભૂલો વખતે માફી આપેલી છે. તો અમે બધા આપને વિનંતી કરવા આવ્યા છીએ, ક્ષત્રિય સમાજને, સંકલન સમિતિને, કોર સમિતિને, કે અમે અપીલ કરીએ કે આ બાબતે ક્ષમા આપવી જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાજીની જે ટિકિટ રદ કરવા બાબતે આપનો અભિપ્રાય સમાજ બદલે એવી વાત એ લઈને આવ્યા હતા. તો અમે એમના અક્ષરશઃ મેં હમણાં અગાઉ વાત કરી એમ અમે અમને એવું કહ્યું કે બધા આગેવાનોનું અમે સન્માન કરીએ છીએ. ક્ષત્રિય સમાજ તો પોતાના આગળ દુશ્મન આવે તોય એનું સન્માન કરે, તમે તો અમારા સમાજના જ છો. આપની બધી વાત અમે સાંભળી. પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનોએ સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં.